બક્તિનગર પોલીસ સ્ટેશન તથા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ ખૂનની કોશિશના બે ગુનામાં નાસ્તા ફરતા આરોપી ભવેશભાઈ વિનોદભાઈ ગોલને રાજકોટ શહેર ક્રાઈમ બ્રાન્ચ દ્વારા જેપુર ખાતેથી હસ્તગત કરવામાં આવેલ હતો આરોપીને આજ એ ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા બપોરે ભડીવાગ્યાને આજુબાજુ હસ્તગત કરવામાં આવેલ હતો આરોપી શરૂઆતમાં કંઈ પણ બોલતો ન હતો અને સ્વસ્થ જણાઈ આવતો ન હોય જેનાથી એમને અટક કરવાની જગ્યાએ એમને સિવિલ હોસ્પિટલ ખાતે મેડિકલ ચકાસણી કરાવવા માટે આગળની તસવીર ચાલુ હતી તે દરમિયાન આરોપીને ખેંચ આવી ગઈ આરોપી પડી ગઈ જેથી આરોપીને તાત્કાલિક સારવારની જરૂરિયાત જણાઈ આવતી હોય તો એકસો આઠ એમ્બ્યુલન્સને બોલાવી એમને સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ હતા અને સિવિલ હોસ્પિટલમાં એમને મૃત જાહેર કરવામાં આવેલ હતા હાલ આ પ્રકરણની તપાસ એસીપી સાઉથ ડિવિઝન વિજય ચૌધરીને સોંપવામાં આવી છે અને એસડીએમ સાહેબ રૂબરૂનો ઇન્વેસ્ટ પંચનામું કરવામાં આવેલું છે અનેના ફોરેન્સિક પીએમ માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે આરોપીના વિરુદ્ધ ટોટલ 3 ગુના दाखल હતા ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં 324 મુદ્દમનો ગુનો दाखल હતો 2023 માં અને પછી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસ ની કલમ 109 એટલે આઈપીસી ની કલમ 307 મુદ્દમનો ગુનો दाखल થયેલો હતો અને પછી ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં પણ એમના વિરુદ્ધ એક મુદ્નીપોષણનો ગુનો दाखल હતો તો કિનેગરના 324 ના ગુનામાં એમની અટક થઈ ગઈ હતી ટી 2 ખૂની કોશિશના ગુનામાં એમની અટક કરવાની બાકી હતી આરોપીને અડીબગ્યાની આજુબાજુ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવેલ હતો અને પોણા 6 ની આજુબાજુ એમને સિવિલ હોસ્પિટલ દાખલ કરવામાં આવેલ હતો પછી એમને સિવિલ હોસ્પિટલ માં જઈ નથી નહીં શરીર ઉપર કોઈ પણ પ્રકારના કોઈ જરા નિશાન નથી